જય માતાજી, હર હર મહાદેવ. હું છું nikhilsinh અને હું ગુજરાતના સાબરકાંઠાથી સાયકલ યાત્રા કરી રહ્યો છું અમરનાથની. તો હું અત્યારે હાલમાં છું પંજાબમાં અને હા, કાલે નહીં પરમ દિવસ આપણે પહોંચી જશું અમૃતસર ગોલ્ડન ટેમ્પલ. અને હા, ઘરેથી નીકળે મારા ગુજરાતથી મારે થઈ ગયા છે 19 દારા. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ. જય માતાજી, હર હર મહાદેવ. ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે પંજાબમાં છીએ, જોઈ રહ્યા છો. અહીંયા આપણે રોકાઈ ગયા છે. સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે, એ સરસ મજાની સગવડ છે આપણે. અને હા, અહીંયા રોકાઈ ગયા છે. અને હા, આપણે બીજું એક મંદિર છે તે સામે, ત્યાં જવાનું છે. હા, અત્યારે સરસ મજાના દર્શન કરી દે, જોઈ રહ્યા છો. અને હવે 11 તમને બતાવીએ કેવું મંદિર છે. ચલો, જય માતાજી. જય માતાજી, હર હર મહાદેવ. જો સરસ મજાનું શંકર ભગવાનનું મંદિર છે, જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. અને હા, એક શંકર ભગવાનનું સરસ મજાનું મંદિર છે, જોઈ રહ્યા છો. દર્શન તમે કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હું ગુજરાતના ગુજરાતી સાબરકાંઠાથી અમરનાથની સાયકલ યાત્રા કરી રહ્યો છું અને અત્યારે પંજાબમાં છું. પંજાબમાં એક શંકર ભગવાનનું મસ્ત મજાનું મંદિર હતું, ત્યાં દર્શન કરવા આવી ગયા છીએ. જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. અને હા, મંદિરની તો વાત જ ન થાય, સરસ મજાનું મંદિર છે. તમે પણ દર્શન કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ. તો જય માતાજી. જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. આ મંદિરને તો વાત જ નહીં થાય એવી મારા ભાઈ. જોઈ રહ્યા છો, એક નંબર મંદિર છે ભાઈ, સરસ મજાનું મંદિર છે. જોઈ રહ્યા છો કેવું મજાનું મંદિર છે. અને હા, તમે પણ દર્શન કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા નહીં. જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. આપણે દર્શન કરવા આવી ગયા છીએ, તો તમે પણ દર્શન કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આ માતાજીનું મંદિર છે, સરસ મજાનું, જોઈ રહ્યા છો. તો અહીંયાને સરસ મજાનું એવું સજાવટ પણ સારી છે, જોઈ રહ્યા છો. અને સેવા પણ બહુ સારી છે અહીંયાની. તમે જોવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈ. જોઈ રહ્યા છો, એક નંબર ભાઈ મંદિર છે. જોઈ રહ્યા છો, સરસ મજાના કુલર મેલેલા છે, ઠંડા ઠંડા ઠંડા. અને હા, અહીંયા જોઈ લો, સ્ટેજ બેજ બધું રેડી છે. મસ્ત મજાનું અહીંયા લાગે છે, ભજન થતા હશે રાતે. જોઈ રહ્યા છો, ત્યાં હનુમાન દાદા છે અને અહીંયા માતાજીની મૂર્તિઓ છે. અહીંયા પણ માતાજી છે, ત્યાં પણ માતાજી. અહીંયા દુર્ગા માતાનું મંદિર કહેવામાં આવે છે ભાઈ. તો પંજાબમાં છીએ અત્યારે હાલ અને સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે. તો તમે પણ કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. તમે પણ સરસ મજાના દર્શન કરી લેજો મારા ભાઈ. માતાજી, હર હર મહાદેવ. સરસ મજાનું આ મંદિર છે અને હા, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. અહીંયા આપણે દર્શન કરી લીધા છે. જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે. માતાજીની જ્યોત છે અહીંયા. અને હા, બહુ જૂનું મંદિર છે આ. અને સરસ મજાની આપણે પ્રસાદ પણ લઈ લીધી છે. આ મહારાજને મસ્ત મજાની પ્રસાદ આપી દીધી છે. જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે આ. આ મંદિરની બહુ જૂને જમાનાનું મંદિર છે. હા, અને તમે ઉપરથી તો જુઓ છો તો એક નંબર મંદિર લાગશે તમને.
જોઈ રહ્યા છો મારા ભાઈ, આ બહુ જૂના જમાનાનું છે બધું. અહીંયા સરસ મજાનું મંદિર છે આ, અને દર્શન કરવા માટે આવી ગયા છીએ મારા ભાઈ. એક નંબર મંદિર છે આ. તમને ઉપરથી બહુ સરસ મજાનું લાગશે જોશો તો. જુઓ ભાઈ, સરસ મજાનું મંદિર છે આ. મંદિર તો એક નંબર જ છે ભાઈ, મારા ભાઈ, જોરદાર. અને હા, દૂરથી તો એક નંબર જોરદાર લાગે છે ભાઈ, મંદિર અલગ જ લાગે છે ભાઈ. જોઈ રહ્યા છો ભાઈ, જબરજસ્ત લાગે છે આ મંદિર દૂરથી તો. જોઈ રહ્યા છો, સરસ મજાનું મંદિર છે મારા ભાઈ. જોઈ રહ્યા છો, અલગ જ લાગે છે ભાઈ આ મંદિર. આ તમે પણ દર્શન કરી લેજો. અને હા, આપણે અત્યારે સરસ મજાના દર્શન કરી લીધા છે, જોઈ રહ્યા છો. અને તમે પણ દર્શન કરવા આવજો એવું મારું કહેવામાં આવે છે, કેમ કે જો સરસ મજાનું મંદિર છે, આવવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ. જો ભાઈ, સરસ મજાનું મંદિર છે અને હા, દૂરથી તો જબરજસ્ત જ લાગે છે. અહીંયાથી થોડું તમને લાગતું હશે આ કેવું મંદિર છે, દૂરથી તો જબરજસ્ત લાગે છે ભાઈ, બહુ ઊંચું લાગે છે આમ તો. જોઈ રહ્યા છો મારા ભાઈ, સરસ મજાનું મંદિર છે અને સરસ મજાના આપણે દર્શન પણ કરી લીધા છે. જોઈ રહ્યા છો, જોરદાર ભાઈ મંદિર છે. સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવ્યા છે, તો તમે પણ જોઈ લેજો કેવા સરસ મજાનું મંદિર. અને હા, રોડ ઉપર જ છે ભાઈ મારા ભાઈ મંદિર. સરસ મજાના આપણે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો. અહીંયા તો નહીં આવી શકો, પણ વિડીયો જોઈને પણ દર્શન કરી લેજો. જો સરસ મજાનું ભાઈ મંદિર છે આ. તમે પણ આવો છો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો. જય માતાજી. હર હર મહાદેવ. મસ્ત મજાનું આજે આપણે ટાઈમ ખાસો હતો સાયકલ કે આજે બજાર બંધ હતી અને આપણે સાયકલ લેવાની છે ગઈકાલે, એટલે આપણે થોડા ફરવા માટે આવી ગયા છે. અહીંયા પંજાબમાં એક સરસ મજાનું ગાર્ડન છે, ત્યાં ફરવા આવી ગયા છે. જોઈ રહ્યા છો, સરસ મજાનું ગાર્ડન છે ભાઈ, તો ત્યાં આપણે ફરવા આવી ગયા છે. જોઈ રહ્યા છો, તમે તો નહીં આવી શકો, પણ આપણે ફરવા આવી ગયા છે. ત્યાં જોઈ રહ્યા છો, ઘણી બધી ભૈયા પબ્લિક છે અહીંયા. જોઈ રહ્યા છો તમે, સરસ મજાનું વાતાવરણ છે એવું. અને હા, તમે પણ આવવું હોય તો આવી જજો, લોકેશન હું સેન્ડ કરી દઈશ, તો તમે પણ આવવાનું જરૂરથી હજો. જો સરસ મજાની ભાઈ ટ્રેનને એવું જઈ રહી છે. જો મારા ભાઈ, સરસ મજાની આપણી ટ્રેનને એવું બધું જઈ રહ્યું છે. તો તમારે ટ્રેનમાં બેસવા આવવું છે તો કમેન્ટમાં જરૂરથી લખી દેજો. તમારે પણ આવવું હોય તો આવી જજો ભાઈ, લોકેશન હું સેન્ડ કરી દઈશ, તમે પણ મુલાકાત જરૂરથી લઈ લેજો. તમારે આવવું છે મારા ભાઈ, જોઈ સરસ મજાનું વાતાવરણ છે એવું, તમે પણ આવવું હોય તો આવી જજો. ચલો અગાડી રહ્યા છો મારા ભાઈ, સરસ મજાનું આ ગાર્ડન છે અને આ ગાર્ડનમાં આપણે ફરવા આવી ગયા હતા. આજે આપણે રજા રાખી હતી આપણે સાયકલ ચલાવવાની. જોઈ રહ્યા છો, સરસ મજાનું મારા ભાઈ વાતાવરણ છે. જોઈ રહ્યા છો, કેવું લાગે છે તમને?
તો તમે પણ આવવાનું ભૂલતા નહીં અહીંયા આવો છો તો. જો અમારા ભાઈ, સરસ મજાની બધી પબ્લિક કેટલી બધી છે, જોઈ રહ્યા છો. સરસ મજાનું વાતાવરણ છે, પણ તમે પણ આવો છો તો અહીંયા જરૂર આવજો. આપણે તો ફરવા આવી ગયા છે મારા ભાઈ. આપણે તો ખબર છે ને, ફરવાનું કોઈ બાકી મેળવાનું જ નહીં, ગમે તે જ ના હોય. આ તેર કે પેલી તેર, ગમે તે આપણે ફરવાનું જતું જ રહેવાનું. જોઈ રહ્યા છો, આપણી યાત્રાનું બધું મોજે મોજ છે ભાઈ. એકલા છીએ પણ મોજે મોજ છીએ, કેમ કે આપણે યાત્રા જ આપણી મોજવાળી છે. જોઈ રહ્યા છો, સરસ મજાનું એવું ગાર્ડન છે અને ગાર્ડનમાં કેટલી બધી પબ્લિક છે ભાઈ, બહુ બધી પબ્લિક છે. પબ્લિકની તો વાત જ નહીં થાય એવી. તો ટોળીઓ ટોળા બધા મળે છે અને બધી ગેંગ ભાઈ, અમુક ગેંગ કોમેડીવાળી હોય છે, અમુક એવી બેકાર પણ હોય, બધું અલગ અલગ મળે મારા ભાઈ. અને અહીંયા ભાઈ જુગાર રમાય છે બધું, જોઈ રહ્યા છો, મોજે મોજ છે મારા ભાઈ. જોઈ રહ્યા છો, કેવું સરસ મજાનું વાતાવરણ છે. તો તમે પણ આવવાનું ભૂલતા નહીં. અહીંયા જોઈ રહ્યા, કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. અને હા, હું અત્યારે ફરવા આવી ગયો છું, મારા મસ્ત મજાનું નહીં બની આવી ગયો છું. જોઈ રહ્યા છો, સરસ મજાનું ગાર્ડન છે. અને કાલે આપણે નવી સાયકલ લેવાની છે મારા ભાઈ, કેમ કે પેલી સાયકલ રેડી ચાલતી હતી. આપણે પેલી સાયકલ મસ્ત મજાની ભાઈ હતી, પણ હા, કે એ આપણે સાદી બ્રેક હતી અને પેલામાં છે ડિસ્ક બ્રેક. કેમ કે આપણે જવાનું છે વૈષ્ણોદેવી, અમરનાથ, કેદારનાથ, બદ્રીનાથ, ખાસા બધા છે, એટલે આપણે અગાર જવાનું છે. તો એટલા માટે કાલે નવી સાયકલ લેવાની છે અને સાયકલ લઈને પછી અગાર જવાનું છે યાત્રામાં. કેમ કે આપણું એક પહેલું તો અંબાજી થઈ ગયું છે અને બીજું છે અમૃતસર, વૈષ્ણોદેવી, અમરનાથ, કેદારનાથ, એ બધું છે. અને હા, અત્યારે જો સરસ મજાનું વાતાવરણ છે અને આપણે ફરવા આવી ગયા છે. તો તમારે પણ ફરવા આવવું હોય તો આવી જાઓ ભાઈ, ટ્રેનમાં પણ આવી જાઓ, સાયકલ લઈને ના આવી શકો તો. જય માતાજી, હર હર મહાદેવ. બસ સરસ મજાનું વાતાવરણ છે, જોઈ રહ્યા છો. અને આ બગીચો છે, બધા આપણે ફરવા આવી ગયા છે મારા ભાઈ. તો કેમ છો મારા ભાઈ? સરસ મજાનું ગાર્ડન છે, આપણે ફરવા આવી ગયા છે. હું જોઈ રહ્યા છો, સરસ મજાનું વાતાવરણ છે, જોઈ રહ્યા છો, ઠંડુ ઠંડુ મસ્ત મજાનું. તો જોઈ રહ્યા છો મારા ભાઈ, સરસ મજાનું વાતાવરણ છે, સરસ મજાનું સીન છે ભાઈ. ગજબ ભાઈ, ગજબ. અહીંયા તો જોરદાર છે ભાઈ. આપણે ફરવા આવી ગયા છે અને હા, સરસ મજાનું બગીચો છે, જોઈ રહ્યા છો તમે. અહીંયા આપણે ફરવા આવી ગયા છે, જોઈ રહ્યા છો, તમે પણ જોઈ રહ્યા છો. અને હા, ત્યાં ભાઈ શૂટ થઈ રહ્યું છે, ઇન્સ્ટાગ્રામનો વિડીયો શૂટ થઈ રહ્યું છે, જોઈ રહ્યા છો. તો તમે પણ આવો છો જોવા. જો ભાઈ, સરસ મજાનો બગીચો સરસ મજાનો છે, હસી હસીને તૂટી જવાય છે. ક્યાં કહીએ ભાઈ, પબ્લિક જ એવી બધી કોમેડી છે ભાઈ. જોઈ રહ્યા છો, સરસ મજા ફરવા આવી ગયા છે. અને હા ભાઈ, આ જોઈ રહ્યા છો પબ્લિક. અને હા ભાઈ, તો કને રીલ શૂટ થઈ રહી છે, જોઈ રહ્યા છો, ત્યાં રીલ શૂટ થઈ રહી છે, બધી પબ્લિક જોઈ રહી છે ભાઈ. રીલ શૂટ થઈ રહી છે ત્યાં, પબ્લિક માહોલ જો ભાઈ, ગરમ માહોલ આપણો ગુજરાતમાં કહેવામાં આવે છે બંકો બગડે ગરમ માહોલ, માહોલ ત્યાં ગરમ છે ભાઈ. કેમ કે ઇન્સ્ટાગ્રામનો વિડીયો શૂટ થઈ રહ્યો છે, જોઈ રહ્યા છો. હા ભાઈ, ઇન્સ્ટાગ્રામના વિડીયો બહુ શૂટ થાય છે અહીંયા. અને હા, જોઈ રહ્યો છો, પેલું ટ્રેન જાય છે બગમ બાગ, જોઈ રહ્યા છો, ત્યાં ટ્રેન જાય સરસ મજાની. અને આપણે ફરવા આવી ગયા છે, તો તમે પણ ફરવા આવો છો તો જરૂર અહીંયાથી આવજો. જોઈ રહ્યા છો મારા ભાઈ, સરસ મજા બધું ફરવા આવી ગયા છે બધી પબ્લિક. ગરમ માહોલ છે ભાઈ આપણે ગુજરાતનો ભાઈ. એટલે આપણે છીએ પંજાબમાં મારા ભાઈ, પણ ગુજરાતનો એક ફેમસ ડાયલોગ છે ભાઈ, ગરમ માહોલ, બંકો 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 ફેમસ ચાલે છે ભાઈ ગુજરાતમાં. તો આપણે જોયા છો, અહીંયા કંઈ ડાન્સ ચાલી રહ્યો છે અને આપણે ત્યાં જવાનું છે. જો અમારા ભાઈ, સરસ મજાનો ડાન્સ ચાલી રહ્યો છે, તો તમારે પણ ફરવા આવવું છે તો જરૂરથી આવી જજો. તો કેવું છે, સરસ મજાનું વાતાવરણ છે, જોઈ રહ્યા છો પબ્લિક કેટલી બધી છે. તો તમારે પણ ફરવા આવવું છે તો જરૂરથી આવી જજો. સરસ મજાનું ફરવા માટે જગ્યા છે, એક નંબર જગ્યા છે મારા ભાઈ, જોઈ રહ્યા છો. અને હા, અત્યારે જોઈ રહ્યા છો કેવું સરસ મજાનું વાતાવરણ છે, આપણે ફરવા આવી ગયા છે. જોઈ રહ્યા છો ભાઈ, ટ્રેનમાં બેસવા માટે કેટલી પબ્લિક છે મારા ભાઈ. અને આ છે બુલેટ ટ્રેન, આનું નામ આપણે આપીએ છીએ બુલેટ ટ્રેન. જોઈ રહ્યા છો, સરસ મજાની ટ્રેન છે મારા ભાઈ. તમારે પણ ટ્રેનમાં બેસવું છે, હા કે ના? જોઈ રહ્યા છો બધી પબ્લિક ભગમ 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 ભગમ. અને હા, આ બધી પબ્લિકમાં આપણે જઈને બેસી જઈએ, ખબર ના પડે ભાઈ. હા, મને તો 100% વિશ્વાસ છે, આપણો ગુજરાતી હોય તો ગમે તે આર પાર બોર્ડર કરી દે મારા ભાઈ. સરસ મજાનું વાતાવરણ છે. ચલો, ટ્રેનમાં બેસવું છે. હેલો ગાઈઝ, અહીંયા બધા ક્રિએટરો જ છે ભાઈ, ઇન્સ્ટાગ્રામના ક્રિએટરો જ છે બધા. ઇન્સ્ટાગ્રામના બધા વિડીયો શૂટ થાય છે, જ્યાં જુઓ ત્યાં બધા ઇન્સ્ટાગ્રામના વિડીયો શૂટ થાય છે. જોઈ રહ્યા છો મારા ભાઈ, ઇન્સ્ટાગ્રામના બધા વિડીયો શૂટ થાય છે અહીંયા. તો સરસ મજાનું વાતાવરણ છે, તમે પણ આવો ફરવા. હેલો ગાઈઝ, જોઈ રહ્યા છો, સરસ મજાના બધા ઇન્સ્ટાગ્રામ ક્રિએટરો છે ભાઈ અહીંયા. ચલો ટ્રેનમાં આપણે, ચલો ડબ્બાને માણસો તમે ગણી લેજો ફટાફટ, તમે માણસોને બધું ગણી લેજો ભાઈ. કેવું સરસ મજાની ટ્રેન જઈ રહી છે, જોઈ રહ્યા છો. તો તમારે ટ્રેનમાં બેસવું છે તો આવી જાઓ. ચલો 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 ભાઈ, એ 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા ભાઈ, આવું જ મારા ભાઈ ફરવા. હેલો ગાઈસ, કેમ છો? જો સરસ મજાના કબૂતર દાના ખાઈ રહ્યા છે. અરે પાણી કેમ નથી ભાઈ? પાણી જલ્દી ભાઈ, પાણી મંગાવો મારા વાલા. જો Indian army, navy, air force જોઈ રહ્યા છો. સરસ મજાનું ચિહ્ન આપ્યું છે, ટોપ પણ છે. પાણી કેમ નથી? કમેન્ટ કરો ભાઈ, જલ્દીથી પાણી અહીંયા મંગાવો મારા વાલા. જોઈ રહ્યા છો સમય અરે ભાઈ, પબ્લિક તો જોરદાર છે બધી. હા, ફૂલે ફૂલ માહોલ ગરમ છે ભાઈ. મારા વાલા, તમારે પણ આવવું છે, આવી જવાનું ટ્રેનમાં બેસીને. પેલી ટ્રેનમાં બેહવું છે તમારે મારા વાલા. મારા વાલા બધા કેમ છો? બધા મજામાં ને ભાઈ? બસ મારા ભાઈ, આ બગીચામાં તમને બધા માણસો મળી જશે, એકથી એક બધા બધા જ તમને માણસ ટોટલી મળી જશે. જેવા તમે જોઈશે એવા મળી જશે. કોઈને માણસો જોતા હોય તો લેવા આવી જજો મારા વાલા, ફટાફટ લેવા આવી જજો મારા. મફત મફત મફત, તમારે તાકાત લઈ જવાની મફત. મસ્ત મજાના તૈયાર થઈને ફ્રેશ થઈને આવી ગયા છે આપણે ગુરુદ્વારામાં. જોઈ રહ્યા છો, બહુ બધી ભીડ છે. સરસ મજાનો આપણે આવી ગયા છે. અને જોઈ રહ્યા છો, સરસ મજાનું અહીંયા. અરે ભીડ તો બહુ છે ભાઈ એ તો જોઈ રહ્યા છો. હવે આપણે અંદર જવાનું છે મારા ભાઈ. ચલો તો અંદર જઈએ આપણે. જોઈ રહ્યા છો, સરસ મજાની હવે તૈયારી થઈ છે, અંદર ચલીએ, ચલો.